કેમણા
મહાણી એમ જાઉં આબુ હે તારે?
સતકામ જો સતકામ.
મહાણી એમ જાઉં આબુ છે તારે તને કીધું ને.
લે, ચમમ દોઢું બોલો છો?
અલ્યા દોઢું બોલે તું જાતી હતી પતારી ફેરવ્યા વગરનો.
દોઢું ના બોલો, માનથી બોલાય એટલે.
તને કીધું માન અમારા જોતું જ નથી, તું જાતો રહે અહીંથી.
અંતાક દે સતકામ જો.
મહાણી એમ દઉં આબુ છે તું ચાલ જ ટાણે
તાણી નથી કરતો, સતકામ દ્વારા એમ કહું.
મહાણી એમ જઉં છું, આબુ છે
ના ના,
તો ઘર ભીગી નો થાને આમથી પથારી શું પહેરવે છે?
સતકામ જો મનથી.
એટલે તારે છે શું આમથી તું?
તમે સતકામ જો બોલો.
આ મહાણી એમ જઉં છું.
હેડો આબુ છે, હેડો હેડો. ના ના, આબુ છે, હેડો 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 હેડો.
અલ્યા તું
હેડ તને પીલો કન્યા.
તને તો નતો જાતો, હું મહાણિયા કામ જાતો તો.
મહણિયા કંદ આદત તો આબુ છે.
અલ્યા હું ક્ષેત્રે જઉં રહું અને
શું લેવા દ્વારા ક્ષેત્ર?
ગોટા ખાવા. હવે હાસી હાસુ કહી દીધું ને.
ઢેખોડા ખા ઢેખોડા.
હું ખાય આમ તો તું
તો છે મને નતો કીધો.
તું કાંઈ ભાગ પડાવે.
ઢેખોડા ખા ઢેખોડા.
તું ખા ઢેકુડા.
તું ખા ઢેખોડા.
ક્યાં ગયો લે ઢેકુડો?
એટલે આ તો મારી લેખ છે, થોડો નથી.
અલે ચાય ગયો, આ તો ઢેકુડો છોડવાનો હતો. હારું કરી જાતો રે ને મારે ગોટા ઠરી જશે.
શું કર્યું? આવતો રે, એનો મેળ પડી ગયો.
રોહિતભાઈ મજામાં? આવો, રામ રામ. ચમડા દોરા હો?
બસ ગામમાં જાવ.
એવું એમ?
હોવે
એટલે ડોઢઈ નું ઘર પાડી તું?
હોવે, એ હમણાં આવ્યો હમણાં.
ચમડા જાતું તું? ના હોય, તાર દોઢું જબર જબર દોઢું બોલે હો.
હોવે. ઓહો, દોઢામાં તો એનો પહેલો નંબર આવે.
હા, એ વાત હતી. હવે એનું કંઈક કરવું પડશે. આવી રીતના આટલું દોઢું બોલે ના ચાલે યાર.
હોવે, અહીંયાની કાંઈક દવા ગોતો તા તમે.
હા, કારણ કે નાના મોટાનો માલ નહીં રાખતો એટલે.
તમે મોટા માણસ, તમને ખબર હોવી પડે. એની દવા કરો,
એટલે ખબર તો આવી પડે, એટલે કંઈક દવા કરવી પડશે એની.
એની દવા કરો તો તમે.
હવે હું કંઈક વિચારું, હું જોઉં તો ખરી કે શું કરવું હે. પછી દોઢું બોલે તાર ખબર પડે અહીંયા ને.
હોવે,
એટલે ફેરા તો સીધા દૂર કરી નાખો, દોઢું બોલવું જ ના પડે ગતું.
એ મોટા સામે બોલતા નહીં ને એટલે નાના સામે બોલે.
અરે શું હમણાં હમણાં મોટાનું મન નહીં રાખતા, બહુ જબર દોઢું બોલવા માંડ્યા.
તો તો જાશે અહીંયા આગળ.
હવે તમે કર દો
તમે દવા કરો, હું તો જાઉં.
આમ પાછા તમે તો નાના એટલે વધારે બોલશે પાછું તમને તો ઘણા. સારું ના પોકી દો.
હારું હેડો. એ હારું, મારે જાવ.
આજ પાસે દોઢું નહીં બોલે એવું કરવું હે આજ તો. વાહે વાહે દાવા દાતા.
કેટલે થયું, કેટલે થયું? અલ્યા તારી હે સાયરો થોડી કોઈ ભેગો થવા દે, ભેગો થઈ ગયો કાંઈ કા થોડી. એ ડોઢઈ નું ઘર, અલ્યા ડોઢઈ નું ઘર ઉભું રહે ને.
શું છે?
કેમ દોઢું બોલ બોલ કરો છો?
તને કઈ કીધું?
મને નહીં કીધું, પણ હમણાં રોહિત ભાઈ આયા અહીંયા ને તમે દોઢું બોલ્યા બરાબર.
એટલે એમ કે રોહિતભાઈ ને કોઈ બોલે એટલે તમે એના નોકર રહ્યા છો એમ ને?
ના, નોકર તો નહીં રહ્યા.
તો પછી રોહિતભાઈ ને કીધું છે, તમને થોડું કીધું. હેડ તો થતો તમારે ઘરની ખાવા આવે છે.
પણ એ અમારા નાના ભાઈ ક્યાં દોઢું ના બોલાય.
નાના ભાઈ હોય ને તો માપમાં રહ્યો, સમજ્યા?
એવું છે એમ ને?
ઉવે.
સારું હેડો, આ તો અમને ભાઈએ ભાઈને દોઢું બોલો છો એ તો બરાબર છે. હેડો, એ બરાબર છે.
હા,
હમણાં બીજે છે દોઢું બોલવા જશે ને તો આ મોઢામાં બતરી બતરી પડી જશે ભાઈ.
તાર બત્રી છે?
મને તો ખબર નહીં, મેં ગણ્યા નહીં, પણ તાર બતરી હશે ને.
પણ તારું કરીને આય ને બીજાનું કર્યા વગરનું. મારે તો જેટલા હોય એટલા.
પણ તમે દોઢું બોલો, અમે દોઢું કઈ બોલતા નહીં, તમે ખાસ દોઢું બોલો ખૂબ.
તારા કામ શું છે?
કામ મારે કાંઈ નહીં, તમે સુધારવાના હે.
નથી સુધરવું.
નહીં કેમ સુધારવું? હું સુધારી નાખું ને.
એટલે તું એનું ઉપરાણું લઈને આવ્યો એમ ને?
એટલે હવે કંઈક મારે આઈડિયા કરવી પડશે ને, આઈડિયા વગર મેળ આવે ને.
એ આમાંય તું આમાંય તું પથારી ફેરવી મિલ દે અને ઘર ભેગો થા.
વાત કહું તમને, એટલે પથારી હું ફેરો હો તમે ફેરો હો?
વાહે કોણ આય? હું આય તું?
હા, પણ આપણો તો મારે તમારે એક ખાસ વાત કહેવાની છે. જે ખબર હે, ગામમાં તમે કોઈ દોઢું બોલ્યા હતા
અલે હાથર ને બોલ્યો છે, ચેટલાનું નામ યાદ રાખો.
તો પછી તારે એ જો ભડા માથા ભારે છે દબ્બર, અને એ તમને મારવા આવ્યો 10 જણા લઈને ધોકા લઈને આવેલો, એટલે કેવા આવ્યો હું.
ના હોય.
ના શું હોય હોય
એ થોડું બચાઈ લો. હવે આથી દોઢું બોલવાનું બંધ.
કોઈ કદી તમે દોઢું નહીં બોલો?
કદી નહીં બોલું. આ દોઢાએ તો પથારી ફેરવી. હું કોઈ દી નહીં બોલું,
કોઈ દી નહીં બોલો?
કોઈ દી નહીં બોલું.
એવું હે એમ ને? લો વચન આલો કે દોઢો હું કોઈ દી નહીં બોલું હવે.
એ મને ના આવડે, પણ કોઈ દી નહીં બોલું બસ.
ના, વચન આલવું તો પડશે કે દોઢું હું કોઈ દી નહીં બોલું હવે.
પણ વચન આલું બસ, હવે નહીં બોલું બોલું.
હા, પ્લાન કામ કરી ગયો, મસ્ત જબર પ્લાન.
પણ એમડા શું દાવાની જરૂર છે? કોને પડો
હા તો એ તો વાંધો નહીં, હું તમને બચાવી લઈશ મારા, ચિંતા ના કરો.
ના બાદી તો.
હા ના, આ બધું તમે તાર ચિંતા ના કરો, તમને કોઈ મારવા નહીં આવે, બરાબર?
હો રેડી. તમારા દેવા ભાઈબંધ હો બાકી.
અને હા તો હવે દોઢું ના બોલતા, બરાબર?
બરાબર.
અને તમે તાર ક્ષેત્ર જતા હતા ને તો?
ના, આ ક્ષેત્રે દોઢું ચેમ બોલવાનું?
હા તો તમ હા તો જો તમ તાર હવે દોઢું ના બોલતા ને ફરવાનું મોજ કરો.
હા શું
હા હવે નહીં આવે, બરાબર?
ભાઈબંધ તમારા દેવા.
સારું સારું, પોકી દો હવે. મું મેળાઈ ગયો, પ્લાન કામ કરી ગયો. હવે મું કરા હમો, હવે કોઈ દી દોઢું નહીં બોલે.
જય માતાજી મિત્રો, આજે અમે શૂટિંગ પૂરું કરી લઈશું છે વિડીયાનું, બરાબર. અને બહુ ગરમી છે, ખરા તડકે શૂટિંગ ચાલુ કર્યું હતું. કોણ કે 12 વાગે શૂટિંગ ચાલુ કર્યું હતું?
સબસ્ક્રાઇબ કરો, એટલે સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
12 વાગે શૂટિંગ ચાલુ કર્યું હતું, તાર 3 વાગે પૂરું કર્યું છે. તો એટલા વાગે મિત્રો શૂટિંગ પૂરું થયું. 12 વાગે શૂટિંગ ચાલુ કર્યું હતું, 3 વાગે પૂરું થયું છે. અને આજની તો કોઈ ગરમી જોરદાર છે, જબ્બર ગરમી છે.
મિત્રો, શૂટિંગ તો વહેલું કર્યું તો, પણ આ બેઠા હતા ગરમીના નકે તો.
હા, ગરમી ફૂલ હતી.
તડકો થઈ ગયો એટલે પછી 3 જ વાગી દે ને.
તડકો. તડકો થઈ ગયો. સ્ટોરી બીજી વિચારી અને શૂટિંગ કરવું બહુ કાઠું પડે છે તડકાનું મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકશો, આ રોહિતભાઈ બેઠા છે, હમણાં કરણભાઈ ફરેરા છે.
લાઈક કરો.
એટલે શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આગળ બીજો વિડીયો આવશે કાલે, અને તમે જોતા રહેજો અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો, અમારી ચેનલને આગળ વધારજો ખૂબ.
લાઈક કરો.
જય માતાજી મિત્રો. અને મિત્રો, હું તમને પહેલું કીધું હતું ને અત્યારે કહું, અમે આ પહેલાં વહેલી ચેનલ નહીં, બીજી ચેનલ અમારી હતી એક Hingalaj digital channel હતી અમારી પહેલાં. એ ચેનલ અમારી બેન થઈ ગઈ છે, એટલે અમે આ નવી ચેનલ બનાવી, બરાબર. જય માતાજી મિત્રો, સપોર્ટ કરજો મિત્રો ખાસ. એમાં અમારે 900 ઉપર સબસ્ક્રાઈબર હતા. જય માતાજી.